એટલે બધાનું અલાઇનમેન્ટ આવે કે કરવાનું શું છે એને ખબર પડે. નહીં તો માર્કેટિંગ વાળા એની રીતે કામ કરતા હોય છે, સેલ્સ વાળા એની રીતે, પ્રોડક્શન વાળા એની રીતે, બરાબર છે? તો Unity Of Direction નહીં હોય તો તકલીફ પડશે આપણને, બરાબર? એટલે Unity Of Direction એ એક મેનેજમેન્ટનો સિદ્ધાંત છે, જણાવે છે કે ઓર્ગેનાઇઝેશનના દરેક સભ્યો એક જ પ્લાન હેઠળ કામ કરવાનું છે, બરાબર છે? બધા જ યુનિટ એક જ ગોલ તરફ એકબીજાને સહકાર આપે અને ફોકસ આપીને કામ કરે. Unity Of Direction હશે તો ઓટોમેટિક જ યુનિટી ઓફ એક્શન અને કોઓર્ડિનેશન આવી જશે. શું આવશે? તો એક્શન ને કોઓર્ડિનેશન ઓટોમેટિક ખબર છે કરવાનું આમ છે, તો હવે આના સિવાયની બહારનું કામ કરવાનું નથી, બરાબર? ઉદાહરણ તરીકે જો એક કંપની છે, એ મોટરસાયકલ એ બનાવે છે, એક પ્રોડક્શન કરતી હોય અને એક આપણે કાર બનાવતી હોય, કાર અને બાઇક બે બનાવતી હોય કંપની, બરાબર? તો હવે બેયમાં મિકેનિકની જરૂર પડતી હોય તો કાર વાળા મિકેનિકને બાઇકમાં, બાઇક વાળા મિકેનિકને કારમાં, એમ વાપરવા જોઈએ કે બેયમાં અલગ અલગ હોવા જોઈએ?
અલગ અલગ.
અલગ અલગ હોવા જોઈએ, બરાબર છે? શું કામ? કેમ કે નહીંતર એ કડે ચડે. એટલે તો બેયની દિશા ફોકસ ક્યારે રહેશે કે ભાઈ એને એક જ કામ કરવાનું હોય ને બધાનું દિશાનું શું છે કે ભાઈ કાર વાળા ડિવિઝનને સારું પરફોર્મ કરવાનું છે, બાઇક વાળા ડિવિઝનને સારું પરફોર્મ, બરાબર છે? એટલે વળી તમે આ ભાવેશભાઈને છે, જો આપણે એક લાઇટરનો બિઝનેસ છે, એક કંઈક સળિયાનો બિઝનેસ છે અને એક છે જોબ વર્ક, ત્રણ બિઝનેસ છે, બરાબર? હવે ત્રણે ત્રણ કામ અલગ અલગ છે. હવે એ લાઇટર વાળા કારીગરને ક્યારેક ઉપાડી સળિયા વાળા મૂકે, ક્યારેક સળિયા વાળા ઉપાડી વળી જોબ વર્કમાં મૂકે, તો શું થાય? બરાબર છે? એવું નહીં કરવાનું ટૂંકમાં. આ તમારું જ ઉદાહરણ છે સીધે સીધું. એટલે તો એની ડાયરેક્શન એક હોવી જોઈએ, કોમન ગોલ એક હોવો જોઈએ કે તારે આ કામ કરવાનું છે, તારે આ લાઇટર બનાવવાની કંપનીમાં આટલું આટલું પૂરું કરવાનું છે. એટલે એનામાં શું છે કે ડિવિઝન ઓફ વર્ક ઓટોમેટિક થઈ જાય ને એની માસ્ટરી આવી જાય, બરાબર? સમજાણું?